નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી ફેવરિટ, તમારી મનપસંદ અને તમારી પોતાની યુટ્યુબ ચેનલ Wrightanswer ને. દોસ્તો, આ નામ યાદ રાખવાનું છે અને આ સિમ્બોલ આપણે ભૂલવાનું નથી, કારણ કે આપણે વાત કરી રહ્યા છે તારીખ અઠ્યાવીસ ચાર બે હજાર ચોવીસના રોજ લેનારી પીએસસીની exam એટલે કે પ્રાથમિક શિષ્યવૃત્તિ પરીક્ષાની. દોસ્તો, ખૂબ જ અગત્યની exam છે, આપણે આના કોઈ પણ વિડીયો મિસ કરવાના નથી. એના માટે જે પણ મિત્રો ચેનલ પર નવા છે, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નથી. જે મિત્રો હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલવાનું નથી. દોસ્તો, વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ એટલા માટે કરવાનું કે તમારા માટે Wrightanswer જે પણ વિડીયો મૂકે તો આપણા બાળકો એનો લાભ સૌથી પ્રથમ લઈ શકે. અને ખાસ વસ્તુ, જે પણ મિત્રોને ગમે વિડીયોને લાઇક કરવાનું ભૂલવાનું નથી. દોસ્તો, આગળ જઈએ પહેલા સૌથી અગત્યની ખાસ અને દર વખત કહેવામાં આવે છે સૂચના કે ગૂગલ પ્લે સ્ટોરમાં જવાનું, ગાઈડ એપ એમ લખવાનું અને ગાઈડ એપ ડાઉનલોડ કરી લેવાની. જે પણ મિત્રોને લિંક ના મળે એ નીચે તમે મોરમાં ક્લિક કરશો એટલે ડિસ્ક્રિપ્શન ખુલશે. ડિસ્ક્રિપ્શનમાં આ ટાઈપની જે લિંક હશે એના પર ક્લિક કરશો એટલે તમે અહીંયા પહોંચશો અને ત્યાં તમે ઇન્સ્ટોલ કરશો દોસ્તો. એટલે જ્યારે મોબાઈલમાં ઇન્સ્ટોલ થઈ જશે ત્યારે તમારા મોબાઈલમાં ગાઈડ એપ આ રીતે ખુલશે. પહેલું પેજ એનું આ રીતે ખુલશે. એમાં ધોરણ ત્રણ, ચાર, પાંચ, છ તમારા ભાઈ બહેન માટે, તમારા માટે અને તમારા આવનારા ધોરણો માટે ખૂબ જ ઉપયોગી છે. અત્યારે આપણે ધોરણ છઠ્ઠાના બાળકો જ્યારે પીએસસીની exam આપી રહ્યા છે ત્યારે આપણે ધોરણ છ ની ઉપર ક્લિક કરીશું. એ સિવાય દોસ્તો, અત્યારે શિષ્યવૃત્તિની પરીક્ષાની વાત છે તો અહીંયા ખાસ પીએસસીની પરીક્ષાનું ફોલ્ડર છે, અલગથી બનાવેલું છે. એ ધોરણ છ માં નથી દોસ્તો, એ બાર છે એકમકસોટી અને nmmsparikshaની જોડે. એના ઉપર ક્લિક કરશો એટલે તમને આપણા આ જેટલા પણ પેપરો અહીંયા મૂકેલા છે પીડીએફ સ્વરૂપે ત્યાં મળી જશે. ત્યાં તમે તમારી જાતે સ્વયં exam આપીને આપણી ચેનલ પર આવીને અને તમે તમારા જવાબ સાથે સરખાવી શકશો દોસ્તો. તો ખૂબ જ અગત્યનું છે, કોઈ પણ વિદ્યાર્થી મિસ કરવાનું નથી. તમારા ધોરણ છ પર ક્લિક કરશો એટલે તમારા બધા જ વિષયો તમારા ખુલી જશે. એ સિવાય તમારી ચોપડીમાં જે પણ અઘરા પ્રશ્નો જે ચલાવવામાં નથી આવતા અથવા જેના જવાબો તમને નથી આવડતા એ બધા તમને સમજણ સાથે આપવામાં આવેલા છે દોસ્તો. તો સૌ મિત્રોને ખાસ જોવાનું કે આપણે મોબાઈલમાં ગાઈડ એપ હોવી જોઈએ. જે મિત્રોને મોબાઈલમાં ગાઈડ એપ નહીં હોય એને સો ટકા નુકસાન થવાની સંભાવના રહે છે. તો આપણે નુકસાન કરવાનું નથી, આપણે બસો ટકા ફાયદો કરવાનો છે. બસો ટકા ફાયદો કરવા માટે ગાઈડ એપ ડાઉનલોડ કરવાની છે દોસ્તો. તો જે પણ મિત્રો ચેનલ પર આવી ગયા છે, વિડીયો જોઈ રહ્યા છે, તો પોતાની હાજરી પુરાવાનું ભૂલવાનું નથી. હાજરી પુરાવા માટે શું કરવાનું? તો હાજરી પુરાવા માટે કમેન્ટમાં યસ સર લખશો તો તમારી હાજરી ઓટોમેટિક, આપણે સોફ્ટવેર છે એમાં ઓટોમેટિક તમારી હાજરી પૂરાઈ જશે. તો આપણે બાળકો કેટલા વિડીયો જોવે છે, કેટલા બાળકો મારા પીએસસીની પરીક્ષા આપે છે એ ખાસ આ જોવાનું છે. આપણે આગળ પચાસ પચાસ માર્ક્સના દોસ્તો ત્રણ વિડીયો મૂકી દીધા છે બસો માર્ક્સ પૈકી. હવે આજે પચાસ માર્ક્સનો આ ચોથો વિડીયો છે. આ સામાન્ય જ્ઞાન અને પર્યાવરણનો વિડીયો છે દોસ્તો. આગળ આપણે gujarati અને ગણિત અને પર્યાવરણનો વિડીયો મૂકી દીધો છે. સામાન્ય જ્ઞાનનો આ પર્યાવરણનો વિડીયો છે. તો પચાસ માર્ક્સ કવર કરવા માટે ચાલો થઈ જાઓ તૈયાર. ઢેન. આપણે જઈએ હવે આગળ દોસ્તો, ચાલો ત્યારે પર્યાવરણ વિષયના પચાસ માર્ક્સ કવર કરવા માટે આપણે નીચે આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ શોધો. પ્રશ્ન નંબર એક છે, નીચેના પૈકી કયું છોતરું ફોલીને ખાઈ શકાય છે? તો જુઓ, સફરજન આપણે ડાયરેક્ટ ખાઈ શકીએ, જાંબુ ખાઈ શકીએ, દ્રાક્ષ ખાઈ શકીએ, દાડમ આપણે છોતરું ફોલીને ખાવી પડે, તો જવાબ આવશે દાડમ. નીચેના પૈકી કયા ફળને બીજ હોતા નથી? તો આપણે જાણીએ છીએ કે કેરીની અંદર ગોટલો હોય, બોરની અંદર અને આપેલ તમામ, તો કેળાની અંદર બીજ હોતા નથી. કયા ઝાડના પાન કડવા હોય છે? તો આપણે સૌ જાણીએ છીએ, જવાબ આવે લીમડો. જમતી વખતે ખોરાક કેવી રીતે ખાવો જોઈએ? તો વાતો કરતા કરતા ક્યારે ના ખવાય, નહીં તો અંતરસ જાય, ઉતાવળે ના ખવાય, ટીવી જોતા જોતા ના ખવાય, નહીં તો નાકની જગ્યાએ મોઢામાં જતો રહે. ખોરાક હંમેશા ચાવીને ચાવીને ખાવો જોઈએ. તમારા વર્ગખંડને સ્વચ્છ રાખવા માટે નીચેના પૈકી કયું વિધાન વધારે યોગ્ય છે? એક જ વિદ્યાર્થીને સફાઈ કરવા કહીશું, ના ભાઈ ના. એક જ વિદ્યાર્થીને કહીએ તો બધો ભાર એના પર આવી જાય. બે વિદ્યાર્થીઓને સફાઈ કરવા કહીશું, ના ભાઈ ના. ફક્ત છોકરીઓને સફાઈ કરવા કહીશું, કેમ ભાઈ છોકરાઓની છોકરીઓને શું વાંક? વર્ગના બધા જ બાળકોને વારા પરથી અનુકૂળ હોય તે પ્રમાણે સફાઈ કરવા કહીશું, આ વધારે યોગ્ય જવાબ છે. આપણે ખુલ્લો ખોરાક ન ખાવો જોઈએ તે માટે નીચેના પૈકી કયા કારણો યોગ્ય છે? પહેલો ઓપ્શન છે, ખુલ્લો ખોરાક પર સામાન્ય રીતે માખી જેવા જંતુઓ બેસે છે, સાચી વાત છે. માખીના શરીર પર ચોટેલા રોગના જંતુઓ ખોરાકમાં પડે છે, એ પણ સાચી વાત છે. આવો દૂષિત થયેલો ખોરાક ખાવાથી આપણે બીમાર પડી શકીએ છીએ, એ પણ સાચી વાત છે. એટલે જવાબ આવશે આપેલા તમામ કારણો યોગ્ય છે. તાજો ખોરાક આપણા શરીરને શું આપે છે? ઉર્જા આપે છે દોસ્તો. છોડ મોટો થાય ત્યારે તેને શું કહેવાય? છોડ મોટો થાય ત્યારે તેને વૃક્ષ કહેવાય. નીચેનામાંથી કયું સજીવનું લક્ષણ નથી? તો સજીવ હલનચલન કરે, ખોરાક લે, વિકાસ પામે, તે શ્વાસ લેતું નથી. ના ભાઈ ના, સજીવ શ્વાસ લે એટલે આ એનું લક્ષણ નથી. નીચેનામાંથી કયું નિર્જીવ છે? તો આપણે જાણીએ છીએ કે સજીવ અને નિર્જીવ બે વસ્તુ છે. તો જેનામાં જીવ છે સજીવ, જેનામાં જીવ નથી નિર્જીવ. તો જો નીચેનામાંથી કયું નિર્જીવ નથી? પર્વત નિર્જીવ છે, લાકડી નિર્જીવ છે, પડતો પંખો નિર્જીવ છે, ખાલી આંબો નિર્જીવ નથી. વૃક્ષ પણ સજીવ છે. નીચેનામાંથી કયું સજીવ છે? તો વિમાન નિર્જીવ, ઘડિયાળ નિર્જીવ, આગગાડી નિર્જીવ, બારમાસી સજીવ છે. નીચેના પૈકી રંગ બદલનાર, તો આપણે જાણીએ છીએ કે પતંગિયું રંગના બદલે, સાપના બદલે માખી, આપણે કહીએ કાચિંડાની જેમ રંગ બદલે છે, તો કાચિંડો રંગ બદલનાર પ્રાણી છે. નીચે પૈકી પેટ વડે સરકીને ચાલતું પ્રાણી કયું? તો પેટ વડે સરકીને ચાલતું સાપ છે. પક્ષીઓને આપવામાં આવતા અનાજને આપણે ચણ કહીએ છીએ. કયા કીડિયારું કીડીને આપણે પૂરી અને કીડિયારું કહેવાય. ગાય ભેંસોને ઘાસ અને આપણે માણસ કહીને ખાવાનું, પક્ષીને આપણે આપીએ અને ચણ કહેવાય. કયા પ્રાણીના વાળમાંથી ઊન બને છે? તો દોસ્તો ઘેટાના વાળમાંથી ઊન બને છે. નીચેના પૈકી ખાલી જગ્યાને ચાંચ હોતી નથી, તો ચામાચીડિયાને ચાંચ હોતી નથી, એક પક્ષી છે, બરાબર. નીચેના પૈકી કયા પ્રાણીઓ જમીન પર સરકીને ચાલે છે? તો આ સાપ, અજગર અને અળસિયા આપેલ તમામ સરકીને ચાલે છે. નીચેના પૈકી કયા સજીવોને પગ હોતા નથી? તો સાપને પગ હોતા નથી. ત્રણ અક્ષરનું મારું નામ, સૌને તપાવવાનું મારું કામ, જો તમે ઓળખી જાઓ તો ઝટપટ મને ઓળખો. તો ત્રણ અક્ષર તો સૂરજ, તપાવવાનું કામ સૂરજનું છે. નીચેના પૈકી કયું વિધાન સાચું છે? બપોરના સમયે પડછાયો લાંબો પડે છે, સવારના સમયે આપણો પડછાયો પૂર્વ દિશામાં પડે છે, સૂરજ એક તારો છે, આ વિધાન સાચું છે. પૂનમ પછીના પંદર દિવસ ઘટતી તે દિવસને અજવાળિયું કહી ના કહેવાય, અમાસ કહેવાય, એટલે અંધાર્યું કહેવાય. સૂર્યની આથમવાની દિશા હંમેશા પશ્ચિમ દિશા હોય છે. નીચેનામાંથી કયો આકાશી પદાર્થ પૂનમની રાતે સંપૂર્ણ ગોળ દેખાય છે? તો ચંદ્ર, અને અમાસના દિવસે રાતે દેખાતો નથી. અંધારાના છેલ્લા દિવસને શું કહેવાય છે? તો અમાસ કહેવાય છે. ઝબુકતા રહેવું મારું કામ, તો એ કોણ છે? તારા ઝબુક ઝબુક કરતા હોય છે.
કયા અવકાશી પદાર્થને કારણે સવાર, બપોર અને સાંજ થાય છે? સૂર્યના કારણે. મને ઓળખાવો, હું સફાઈનું કામ કરું છું તો કાગડો. ગ્રામ સચિવાલયના વડાને શું કહેવાય? તો સરપંચ. ગ્રામ સચિવાલયના વહીવટી વડાને શું કહેવાય? તો તલાટી કમ મંત્રી. એટીએમ નું પૂરું નામ ઓટોમેટેડ ટેલર મશીન. એટીએમ પૈસા ઉપડવા જઈએ છે ને એનું કામ, બરાબર. મોટા શહેરનો વહીવટી કરતી સંસ્થા કઈ છે? તો મહાનગરપાલિકા. મોટા શહેરની વહીવટી અધિકારી કોણ? તો મ્યુનિસિપલ કમિશનર. આપણા દેશની સૌથી મોટી સહકારી ડેરી તો અમૂલ, આપણા આણંદ જિલ્લામાં આવેલી છે અમૂલ ડેરી. નીચેના પૈકી વેલા કોના હોય છે? તો આપેલા તમામના, વાલોના હોય, તુરિયાના હોય અને દૂધીના હોય, બરાબર. જમીનની અંદર રહેલા ઝાડના ભાગને આપણે મૂળ કહીશું. વનસ્પતિના કયા ભાગને તેનું રસોડું કહેવામાં આવે છે? તો પાન, હરિતદ્રવ્યો, બરાબર, સૂર્યપ્રકાશની હાજરીમાં. નીચેના પૈકી કયું ફળ ચોમાસાની ઋતુમાં જોવા મળે છે? તો જાંબુ. મૂળ ચૂસેલા પ્રાણી પાણી અને ક્ષારોને વનસ્પતિના અન્ય ભાગ સુધી પહોંચાડવાનું કામ થડ કરે છે. નીચેના પૈકી ઓછું આયુષ્ય ધરાવતી વનસ્પતિ બારમાસી છે. વનસ્પતિના મૂળ અને ડાળીઓને જોડતું અંગ થડ છે. આંબાના ફૂલને મોર કહેવામાં આવે છે. મોર અને મોર અલગ, મોર અને પેલો આપણું રાષ્ટ્રીય પક્ષી મોર અને આ મોર. લીમડાના ફળને ખાલી જગ્યા કહે છે તો લીમડાના ફળને લીંબોળી કહે છે. પછી તેતાલીસમા પ્રશ્નમાં ફળમાં ઝાડનું ખાલી જગ્યા હોય છે તો ફળમાં ઝાડનું બીજ હોય છે. ખાલી જગ્યા વનસ્પતિને જમીન સાથે જાકડી રાખવાનું કાર્ય કરે છે તો મૂળ. મને ઓળખો, હું છોડ તરીકે ઓળખાઉં છું તો ગલગોટો. સૌથી કઠણ પદાર્થ હીરો. આપણું રાષ્ટ્રીય પ્રાણી વાઘ. રાષ્ટ્રધ્વજની વચ્ચે આવેલા ચક્રને આપણે અશોક ચક્ર કહીએ છીએ. રાષ્ટ્રધ્વજની વચ્ચેના પટ્ટાનો રંગ હંમેશા સફેદ હોય છે. રાષ્ટ્રધ્વજ કયા દિવસે કરવામાં આવે છે? તો પંદરમી ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરી. અહીંયા પંદરમી ઓગસ્ટ ઓપ્શન છે તો આપણે એ લઈશું. તો સૌ મિત્રોને આ વિડીયો કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં ખાસ જણાવવાનું છે. અને સૌને જય હિન્દ, જય ભારત અને ચલો આવજો હો, ટાટા, બાય બાય.